Ankleswarના ભડકોદ્રા ગામના શિવ એકતા ગ્રુપ દ્વારા નહીં નફો નહીં નુકસાનના ધોરણે ફટાકડા સ્ટોલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેનું જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Ankleswarના ભડકોદ્રા ગામના યુવા સાહસિકોએ આગામી દીપાવલી પર્વને ધ્યાનમાં રાખી લોકોને રાહત દરે નહીં નફો નહીં નુકસાનના ધોરણે ફટાકડાનું વેચાણ કરતા ફટાકડા સ્ટોલનો પ્રારંભ કર્યો હતો. ભડકોદરાના શિવ મંદિર સંકુલમાં શિવ અને એકતા ગ્રુપના સાહસિક યુવકો દ્વારા રાહત દરે ફટાકડાનો સ્ટોલ ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
સૂચના દ્વારા આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા તરીકે ઉજવવાનું નક્કી કર્યું હતું. 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી આ પખવાડિયું સેવાના ભાગરૂપે આપણે ચલાવવાનું હતું. એના જ અનુસંધાનમાં 17 તારીખે અમે મોદી સાહેબની બર્થડે પણ ખૂબ ધૂમધામથી ઉજવી. ત્યારબાદ બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવ્યો, તે બી ખૂબ સફળ રહ્યો. ત્યારબાદ અમે ગંગા સ્વરૂપા બહેનોને બોલાવી, એમનું સન્માન કરી, એમનું સ્મૃતિચિહ્ન આપી એમનું સન્માન કર્યું, એ પણ ખૂબ સરસ પ્રોગ્રામ રહ્યો. અને એની પ્રેરણાથી પ્રદેશનું અમારું શીર્ષ નેતૃત્વ અને અમારા હાલના નવનિયુક્ત અમારા પ્રમુખ, પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માની સૂચનાથી આ એક સેવાનો અવસર મળ્યો છે.
લોકોને દિવાળી પર્વ નિમિત્તે નહીં નફો નહીં નુકસાનના ધોરણે ફટાકડા મળી રહે તેવા શુભાશયથી ભડકોદરા યુવા અગ્રણી પરેશ પટેલની આગેવાની હેઠળ શિવ એકતા ગ્રુપના યુવકો દ્વારા આ સ્ટોલ શરૂ કરવામાં આવ્યો છે.
ભરૂચ જિલ્લામાં અને એમાં પણ અંકલેશ્વરમાં આજે શિવ એકતા ગ્રુપના નામથી અહીંયા ભડકોદરા મુકામે જે ફટાકડાના ભવ્ય શો રૂમ એટલે એનું જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને એમાં ગામના અને આજુબાજુના લોકો અહીં ઉપસ્થિત છે. આ ફટાકડાના સ્ટોલનો ઉદ્દેશ એ છે કે એક પણ રૂપિયાનો નફો લેવો નહીં, જે મુદ્દલ કિંમતે આવેલા છે એ જ કિંમતે વેચાણ કરવું. એટલે જે સેવા પખવાડિયાનો ઉદ્દેશ છે નરેન્દ્રભાઈ મોદીનો, દેશના આદરણીય વડાપ્રધાન શ્રી, કે ભાઈ એમના જન્મદિવસથી લઈ અને 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાની જે થીમ હતી એ પ્રમાણે સમગ્ર દેશભરમાં અલગ અલગ પ્રકારની લોકોએ સેવા કરી છે અને એમાં આ એક સેવા કરવા માટેનું એક અલગથી આ માધ્યમ છે કે એમના દિવાળીના તહેવાર છે અને એમાં બાળકોને, યુવાનોને બધાને જ ફટાકડાની જરૂર પડે તો એવા સમયે અહીં એક સાહસ આ ભડકોદરા ગામમાં થયું છે શિવ એકતા ગ્રુપ તરફથી, તો ખૂબ ખૂબ અભિનંદન અને આ ખૂબ જ સરાહનીય કાર્ય છે.
અને આના કારણે ગામના અને આજુબાજુના લોકો પણ અહીંથી નહીં નફો એ ઉદ્દેશથી જે ફટાકડાનું વેચાણ છે એનો લાભ લે એ જ અભ્યર્થના.